ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા અને તેમના પરિવારે કાગવડ સ્થિત લેવા પટેલ સમાજના આસ્થાના પ્રતીક સમા ખોડલના મંદિરના શિખર પર ધ્વજારોહણ કર્યું હતું. આ પુનિત પ્રસંગે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, પૂર્વ ધારાસભ્ય છગન સોજિત્રા સહિત મોટી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. ધ્વજારોહણ બાદ સૌએ સમૂહ પ્રસાદનો લાભ લીધો હતો.
ઉપલેટા, વર્ષાબેન ગજેરા, નગરપાલિકા પ્રમુખ. આજે અમે ખોડલધામ કાગવડ ધજાજી લઈને આવ્યા છીએ. અમારું બહુ જ સફળતા આ ધજાજીમાં થઈ છે. આજે મેં આમંત્રણ સોળસો માણસને આપ્યું હતું, તો સોળસો એ સોળસો માણસ, બધી સોળસો સોળસો વ્યક્તિ હાજર છે અને અમે ધજાજીનું પૂજન કર્યું, મા ખોડિયારના ચરણોમાં પ્રાર્થના કરી. અને મારી ચૂંટણી નગરપાલિકાની ચૂંટણી હતી ત્યારે અમે પાટીદાર લોકોએ જે માનતા કરેલી હતી કે જે પ્રમુખ થાય એને આપણે ખોડિયાર માની ધજાજી રાખવાની, તો આજે મારો એ સફળ થયું છે કામ. માતાજીને અમારી પ્રાર્થના સુણી છે અને અમારી કાયમ અમારી માથે માતાજીના આશીર્વાદ રહે એવા માતાજીના ચરણોમાં અમે નમન કરી છીએ. અને બધા જ સોળસો એ સોળસો ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો, બધા આગેવાનો, બધાની હાજરી હતી. અને અમારા ધારાસભ્યો, મારા નગરપાલિકાનો આખો સ્ટાફ, ગામના આગેવાનો, બધાની હાજરી હતી. ખૂબ જ આ આનંદ અમને આવ્યો છે આજે. અને માતાજીના ચરણોમાં વારંવાર હું પ્રાર્થના કરું છું કે માતાજી, અમે તમારા આશીર્વાદ અમારે માથે કાયમ રહે.